નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન યોજનાનો બે હજારનો એકવીસમો હપ્તો વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા ઓગણીસ નવેમ્બરે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવાનો છે. ત્યારે લાખો કરોડો ખેડૂત મિત્રો આતુરતાપૂર્વક રાહ દેખીને બેઠા છે કે અમને ઓગણીસ નવેમ્બરે અમારા એકાઉન્ટમાં બે હજારનો હપ્તો જમા થશે. ત્યારે મિત્રો, આમાં ઘણા બધા એવા પણ ખેડૂત મિત્રો છે કે જેઓ આ યોજનાને પાત્ર નથી, એટલે કે કુટુંબમાં એકથી વધુ વ્યક્તિઓ આ યોજનાનો લાભ મેળવી રહ્યા છે, પતિ પત્ની બંને જણ આ યોજનાનો લાભ મેળવી રહ્યા છે, અથવા તો એમના નામે જે જમીન છે એ એક બે બે હજાર ઓગણીસ પછી જમીન એમના નામે થયેલી છે. એક બે બે હજાર ઓગણીસ પછી મિત્રો જમીન નામે થયેલી હોય તો મૃત્યુના કિસ્સામાં જે જમીન ધારક છે એમના મૃત્યુના કિસ્સામાં જો જમીન નામે થયેલી હશે તો મિત્રો યોજનાને પાત્ર છે. પરંતુ જે જમીન માલિક છે એ હયાત છે, એમની હયાતીમાં એમનું જે નામ છે એ એક બે બે હજાર ઓગણીસ પછી ચડેલું છે, તો આવા જે ખેડૂત મિત્રો છે એ આ યોજનાને પાત્ર નથી. અને બીજા એવા પણ ખેડૂત મિત્રો છે કે જે કોઈ પ્રોફેશનલ પોતાનું કામ કરી રહ્યા છે, બિઝનેસ કરી રહ્યા છે, ડૉક્ટર છે, વકીલ છે, એન્જિનિયર છે, તો આવા જે ખેડૂત મિત્રો છે એ આ યોજનાને પાત્ર નથી. આવા ખેડૂત મિત્રોને બે હજારનો એકવીસમો હપ્તો મળવા પાત્ર છે નહીં. તો આ જે લાભાર્થી મિત્રો છે આ બધા ખોટા લાભાર્થી મિત્રો છે, અપાત્ર લાભાર્થી ખેડૂત મિત્રો છે. તો આવા જે ખેડૂત મિત્રો છે તેઓ પણ આ વખતે એકવીસમા હપ્તા વખતે આતુરતાપૂર્વક રાહ દેખીને બેઠા છે કે અમને પણ અમારા એકાઉન્ટમાં પણ બે હજારનો એકવીસમો હપ્તો જમા થવાનો છે. પણ મિત્રો, આ વખતે તમને બે હજારનો એકવીસમો હપ્તો તમારા એકાઉન્ટમાં જમા નથી થવાનો, કેમ કે ચૌદ નવેમ્બરે એક ગુજરાત સરકારનું જે પેપર છે એની અંદર સમાચાર છાપવામાં આવ્યા છે, જે હું તમને અહીંયા બતાવું. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, ગુજરાત સમાચાર દ્વારા એક ચૌદ નવેમ્બરે સમાચાર એમના પત્રમાં પેપરમાં છાપવામાં આવ્યા છે. તો એની અંદર મિત્રો જણાવવામાં આવ્યું છે કે કેન્દ્રનો નિર્દેશ, અરજીની ચકાસણી વિના હપ્તો ચૂકવાશે નહીં. તો મિત્રો, કેન્દ્ર સરકારનો જે નિર્દેશ છે, દિલ્હીથી નિર્દેશ છૂટેલા છે કે આ વખતે અરજીની ચકાસણી વિના હપ્તો ચૂકવાશે નહીં. એક એક ખેડૂત મિત્રની અરજી અરજીની ચકાસણી કરવાનું એમણે નિર્દેશ કરેલો હતો. જોકે અરજીની ચકાસણી મિત્રો થઈ ગઈ છે, કેમ કે ઓગણીસ નવેમ્બરે ખેડૂતોના ખાતામાં પી એમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો જમા થવાનો છે, એટલે અરજીની ચકાસણી છે એ તો થઈ જ ગઈ છે, પણ આ તો જે ગુજરાત સમાચાર છે એમને જાણવા મળ્યું હતું ચૌદ નવેમ્બર પહેલાં કે ખેડૂતોની અરજીની ચકાસણી કરવાની છે, તેથી એમણે આ મિત્રો ચૌદ નવેમ્બરે સમાચાર છાપેલા છે. તો અહીંયા જણાવવામાં આવ્યું છે કે પી એમ કિસાન સન્માન નિધિમાં હજારો લાભાર્થી ખેડૂતો શંકાના દાયરામાં. તો પી એમ કિસાન સન્માન નિધિ યોજના જે છે એના જે લાભાર્થી ખેડૂત મિત્રો છે એ ખેડૂત મિત્રો જે હજારો ખેડૂત મિત્રો છે કે જે કેન્દ્ર સરકારના શંકાના દાયરામાં છે. કેન્દ્ર સરકારને એવું લાગી રહ્યું છે કે આ ખેડૂત મિત્રો જે છે એ ખોટા છે, આ યોજનાને પાત્ર નથી એવું એમના મનમાં લાગી રહ્યું છે. તો અહીંયા લખવામાં આવ્યું છે અમદાવાદ ગુરુવાર. તો અહીંયા લખવામાં આવ્યું છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોને હજુ અહીંયા છવ્વીસ લખવામાં આવ્યું છે, પ્રિન્ટિંગમાં ભૂલ થયેલી છે, એકવીસમો હપ્તો લખવાનો હતો તો અહીંયા છવ્વીસમો લખ્યો છે, એટલે એ તો એમની પ્રિન્ટિંગનું ભૂલ છે. તો અહીંયા લખવામાં આવ્યું છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોને હજુ છવ્વીસ એકવીસમો હપ્તો ચૂકવવામાં ચૂકવાયો નથી, જેથી ખેડૂત ખેડૂતો ચિંતામાં મુકાયા છે. જો કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં ખેડૂતો ખોટા લાભાર્થી બની બેઠા હોવાનું માલુમ પડ્યું છે, જેના કારણે કેન્દ્ર સરકારે સ્પષ્ટ નિર્દેશ આપ્યા છે કે જ્યાં સુધી અરજીની પૂર્તતા નહીં ચકાસવામાં આવે ત્યાં સુધી હપ્તો ચૂકવાશે નહીં. તો અહીંયા મિત્રો જણાવવામાં આવ્યું છે કે જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે એ યોજનાનો એકવીસમો હપ્તો જે છે એ હજુ સુધી ચૂકવાયો નથી, તેથી ખેડૂત મિત્રો ચિંતામાં મુકાયા છે. જો કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં જે ખેડૂત મિત્રો લાભ મેળવે છે ખોટા, એ ખોટા લાભ મેળવે છે ખેડૂત મિત્રો આ યોજનાને પાત્ર નથી એવું કેન્દ્ર સરકારના ધ્યાનમાં આવ્યું છે. તેથી કેન્દ્ર સરકારે સ્પષ્ટ નિર્દેશ આપેલા છે કે અરજીની પૂર્તતા ચકાસણી કર્યા સિવાય એ ખેડૂત મિત્રને હપ્તો નહીં આપવામાં આવે. એમનું જે વેરિફિકેશન છે એક એક ખેડૂત મિત્રોનું વેરિફિકેશન કરવામાં આવશે અને ત્યારબાદ જ પી એમ કિસાન યોજનાનો હપ્તો ચૂકવવામાં આવશે. પછી અહીંયા જણાવવામાં આવ્યું છે કે ઉલ્લેખનીય છે કે કેન્દ્ર સરકારે અત્યાર સુધી પાંત્રીસ પોઈન્ટ ચુમ્માળીસ લાખ ખોટા લાભાર્થી ખેડૂતોના નામ કમી કર્યા છે અને આ જોતા ગુજરાત સરકાર પણ ખોટા લાભાર્થીઓ પર નજર રાખી રહી છે. તો અહીંયા મિત્રો જણાવવામાં આવ્યું છે કે કેન્દ્ર સરકાર દ્વારા અત્યાર સુધી પાંત્રીસ પોઈન્ટ ચુમ્માળીસ લાખ ખોટા લાભાર્થી ખેડૂતોના નામ કમી કર્યા છે. આખા જે ભારત છે, ભારત રાજ્યના ભારત દેશના જેટલા પણ રાજ્ય છે તેમાંથી મિત્રો પાંત્રીસ પોઈન્ટ ચુમ્માળીસ લાખ ખેડૂત મિત્રોને ખોટા લાભાર્થી તરીકે જે છે એ જાણવા મળ્યું હતું અને એમના નામ જે છે એ રદ કર્યા છે. તો આ જોતાં ગુજરાત સરકાર પણ ખોટા લાભાર્થીઓ પર નજર રાખી રહી છે. તો અહીંયા જે કેન્દ્ર સરકારે પાંત્રીસ પોઈન્ટ ચુમ્માળીસ લાખ ખેડૂત મિત્રોને ખોટા લાભાર્થી તરીકે જાહેર કર્યા છે, તો ગુજરાત સરકાર પણ આ વખતે ખોટા લાભાર્થીઓ પર નજર રાખીને બેઠી હતી. જોકે એમણે ખોટા લાભાર્થી ખેડૂત મિત્રોને દૂર તો કર્યા જ છે આ યોજનામાંથી. હવે જ્યારે એકવીસમો હપ્તો આવશે ત્યારે ખ્યાલ આવશે કે કેટલા ખેડૂત મિત્રોને હપ્તો મળ્યો છે અને કેટલાને નથી મળ્યો. પછી અહીંયા જણાવવામાં આવ્યું છે કે દેશમાં પાંત્રીસ પોઈન્ટ ચુમ્માળીસ લાખ ખેડૂતોને ખેડૂતોને લાભાર્થી યાદીમાંથી દૂર કરાયા. બે હજાર ચોવીસમાં ગુજરાતમાં પણ બે પોઈન્ટ બાસઠ લાખ નામ કમી કરાયા હતા. તો અહીંયા મિત્રો જણાવવામાં આવ્યું છે કે પાંત્રીસ પોઈન્ટ ચુમ્માળીસ લાખ ખેડૂત મિત્રો જે છે તેમને પી એમ કિસાન યોજનાની જે લાભાર્થી યાદી છે એમાંથી એમને દૂર કરાયા છે. અને બે હજાર ચોવીસમાં ગુજરાતે પણ બે પોઈન્ટ બાસઠ લાખના લાખ નામ કમી કર્યા હતા. ગુજરાતમાં મિત્રો બે હજાર ચોવીસમાં બે પોઈન્ટ બાસઠ લાખ ખેડૂત મિત્રો એવા હતા કે જે આ યોજનાને પાત્ર નહોતા, તો એમના નામ પણ એમણે કમી કરેલા છે. તો વધુમાં જણાવવામાં આવ્યું છે કે કેન્દ્ર સરકારને ધ્યાને આવ્યું છે કે ઘણા ખેડૂતોએ માર્ગદર્શિકાનું ઉલ્લંઘન કરી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિમાં રજીસ્ટ્રેશન કરાવી રહ્યા છે અને હપ્તો મેળવે છે. એવી ગેરરીતિ જોવા મળી છે કે પતિ પત્ની સહિત પરિવારના બધા સભ્યો લાભાર્થી બની બેઠા છે, જેઓ નિયમ વિરુદ્ધ રૂપિયા બે હજારનો હપ્તો મેળવી રહ્યા છે. ટૂંકમાં લાયકાત વિના ખેડૂતો ખોટા લાભાર્થી બન્યા છે. આ કારણોસર કેન્દ્ર સરકારના આદેશને પગલે ખેડૂતોની અરજીની પૂર્તતા ચકાસવામાં આવી રહી છે. અરજી ચકાસણી પછી જ અરજદારને હપ્તો ચૂકવવા આદેશ. તો કેન્દ્ર સરકારનો આ વખતે ચોખ્ખો ચોખ્ખો નિર્દેશ છે કે જે ખોટા લાભાર્થી ખેડૂત મિત્રો છે કે જેઓ પતિ પત્ની બંને આ યોજનામાં લાભ મેળવી રહ્યા છે, તો આવા જે ખેડૂત મિત્રો છે એમની અરજી જે છે એ એક એક અરજીનું વેરિફિકેશન કરી એક એક અરજીને તપાસી અને પછી જ હપ્તો આપવામાં આવશે એવું મિત્રો અહીંયા જે ગુજરાત સમાચારનું સમાચાર પત્ર છે એની અંદર સમાચાર છાપવામાં આવ્યા છે ચૌદ નવેમ્બરના રોજ. જો કે મિત્રો આ બધી કામગીરી તો સરકારે ઓલરેડી કરી જ લીધી છે, કેમ કે આ સમાચાર છે એ ચૌદ નવેમ્બરે છાપવામાં આવ્યા છે, એટલે જે સમાચાર એજન્સી છે એમને અગાઉ જાણ થયેલી છે, એટલે એના પછી એમણે સમાચાર છાપેલા છે. તો મિત્રો હવે જે એકવીસમો હપ્તો આવવાનો છે એ એકવીસમો હપ્તો લાખો ખેડૂત મિત્રોને નથી મળવાનો, કેમ કે તેઓ ખેડૂત મિત્રો છે એ આ યોજનાને પાત્ર નથી, ખોટી રીતે લાભ મેળવી રહ્યા છે. તો ખોટી રીતે લાભ મેળવી રહ્યા હોય એવા ખેડૂત મિત્રો ને આશા રાખવાની નથી કે એમને આ વખતે એકવીસમો હપ્તો મળશે. તો મિત્રો તમે જો આ યોજનાને પાત્ર નથી તો તમને આ વખતે એકવીસમો હપ્તો નથી મળવાનો. તો મિત્રો આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને પ્લીઝ એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન છે એને ઓલ પર તમે પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે, તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.